નમસ્કાર દર્શક મિત્રો, જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં મોડી રાત્રે લાગેલી આગથી અફરાતફરી મચી ગઈ. મહિધરપુરા વિસ્તારમાં પોલીસ સ્ટેશનની સામે આગની ઘટના બનતા ફાયર વિભાગ પણ દોડતું થયું. આ ઘટનામાં બે દુકાન અને એક મકાન બળીને ખાખ થઈ ગયા છે, જોકે કોઈ જાનહાનિ નથી નોંધાઈ. ગણતરીની મિનિટોમાં આગ વિકરાળ બની. ઝાંપા બજાર વિસ્તારમાં ખૂબ જૂના મકાનો પણ છે. મકાનોની નીચે ઘણી જગ્યાઓ પર દુકાનો છે, જ્યાં ગ્રાઉન્ડ પ્લસ એક માળના મકાનમાં નીચે બે દુકાનો શરૂ હતી. રેડીમેડ કપડાં અને ફૂટવેરની દુકાનોના સ્ટોક પણ સારા પ્રમાણમાં હોય. જોકે આખું મકાન લાકડાથી હોય, જેથી કરી આગ લાગતાની સાથે ગણતરીના મિનિટોમાં બંને દુકાનો અને આખે આખું મકાન બળી ખાખ થઈ ગયું. વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા આગ પણ ખૂબ ભીષણ હોવાથી ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા હોય. દુકાનની આજુબાજુ જે વાહનો હતા એ પણ લોકોએ ખસેડવાના શરૂ કરી દીધા હતા, જેથી વધારે આગ પ્રસરે તો વાહનોને લપેટમાં ન લે. આગ લાગવાનું કારણ હજી સુધી જાણવા નથી મળ્યું. ફાયર ઓફિસર મહેશ પટેલે જણાવ્યું કે આગ લાગી ત્યારે ખૂબ જર્જરિત મકાન હોય અને બે નીચે દુકાનો હતી. રેડીમેડ અને ફૂટવેર દુકાનોમાં આગ લાગતા ઘર પણ સળગ્યું. જો કે નવસારી બજાર, ઘાંચી શેરી, મહિધરપુરા ફાયર સ્ટેશનની ગાડીઓ પહોંચી હતી. એક વોટર ટેન્કર કતારગામથી મંગાવી હોય, પરંતુ આખું ઘર અને બંને દુકાનો સળગીને બેહાલ થઈ ગઈ.